પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ પરબ્રહ્મ જય સર્વોપરે સુખ કંદ સહજાનંદ જે કમને અમૂર્તિ માધુરે છો વિમલયામૃત ધામ વાસે સૌખ્ય રાશિ શ્રી હરે. હે ભક્ત જન પ્રતિપાળ રાખો શરણમાં કરુણા કરી. હે પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ પરબ્રહ્મ જય સર્વોપરે. ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ અવતારિણે શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. ઓમ અવતારિણે શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. ચરિત્ર ઇતિહાસ. જે મરનાર પતિની પાછળ સ્ત્રીઓ સતી થતી અને બળી મરી દેહ ત્યાગ કરવો એનું નામ સતી થવું કહેવાય છે. મુખ્ય મુદ્દો બ્રહ્મચર્ય ધર્મના રક્ષણનો છે. પતિના મરી ગયા પછી સ્ત્રીઓને બ્રહ્મચર્ય પાલનમાં ઘણા અંતરાયો રહે છે અને ભય સ્થાનોનો સંભવ છે. પતિને વિશે પ્રેમ અને વૈરાગ્યની દ્રઢતાને લીધે સ્ત્રી પતિ પાછળ દેહ ત્યાગ કરે તો તેને આત્મઘાત ગણવો કે નહીં એ એક પ્રશ્ન છે. આ પ્રશ્ન શ્રીહરિના સમયમાં ચર્ચાયો હતો. બંગાળના અગ્રગણ્ય પુરુષ અને વિદ્વાન રાજા રામમોહન રાયે ગવર્નર જનરલ લોર્ડ વિલિયમ બેન્ટિકને સતીનો ચાલ બંધ કરાવવા મદદ કરી હતી.
શ્રી હરિ મુંબઈના ગવર્નર સર જોન માલકમને તારીખ છવ્વીસ ફેબ્રુઆરી છને અઢારસો ને ત્રીસના રોજ રાજકોટ મુકામ મળ્યા હતા. બીજા પ્રશ્નોની સાથે સતીનો પ્રશ્ન નીકળ્યો હતો. શ્રી હરિએ નીચે પ્રમાણે વિચારો દર્શાવતા જણાવ્યું કે પતિ મરી જાય અને બાઈના મનમાં એમ થાય આપણાથી બ્રહ્મચર્ય વગેરેની મર્યાદા પાળી શકાશે નહીં, દિવસ નહીં જાય તો લાજવાળા હોય તેને બળી મરવું ઠીક છે, પણ પતિ મરી જાય અને સ્ત્રીના મનમાં એમ થાય, સ્ત્રીના મનમાં એમ હોય જે આપણે પ્રભુ ભજીશું તેને ન બળવું સારું છે. વાદ વિવાદ થતા શ્રી હરિએ કહ્યું, લોકોને સમજાવી લોકમત કેળવી અને કામ લેવું સારું છે. અંગ્રેજી અમલદારોએ કહ્યું કે નારાયણ સ્વામી બહુત અચ્છી સલાહ દિયા. અંતિમ શ્રી હરિનો સિદ્ધાંત એ છે કે તીર્થના મહાત્મ્ય તથા પતિના મહાત્મ્ય કરીને આત્મઘાત ક્યારેય ન કરવો, અને જે પતિ પાછળ બળી મરે તેને આત્મઘાત કહેવાય છે. માટે સ્ત્રીએ તો પતિ મરી ગયા બાદ ભગવાનનું પતિ બુદ્ધિથી સેવન કરવું અને બ્રહ્મચર્યનું પાલન કરવું, સંબંધીના આધીન રહેવું, પ્રભુને ભજવા અને નિયમોનું પાલન કરવું. આવી રીતે જનતાને શિક્ષણ આપેલું છે. અને તેમની હયાતીમાં કેટલીક સ્ત્રીઓએ સતી થતા અટકાવી હતી, કેટલીક સ્ત્રીઓને સતી થતા અટકાવી હતી. જ્યારે રાજા રામમોહન રાય બંગાળના હતા, અંગ્રેજ લોકોને વાત કરી કે ભાઈ આ પ્રથા જે હિન્દુઓની અંદર છે એ તમે કાયદો લાવીને બંધ કરો. એટલે પછી અંગ્રેજ સરકારે મુંબઈના ગવર્નર રાજકોટ આવ્યા અને સ્વામિનારાયણ ભગવાનને વાત કરી. એટલે સ્વામિનારાયણ ભગવાને કીધું કે ભાઈ જો બહુ પતિ હારે એવું હોય તો એને બળી મરવું, બાકી તો બળી મરવું એ એક આત્મઘાત જ છે. પણ રાજા રામ મોહન રાયને ક્યારે એવું લાગ્યું કે આ કાયદો લઈ આવવો જોઈએ? જ્યારે એના ભાભી, એના ભાઈ ઓફ થયા અને એના ભાભી હતા, એને એના કુટુંબે બળ જબરીથી ચિતાની અંદર ખડકી દીધા હતા અને અડેરાટી બોલી ગઈ હતી. તે રાજા રામમોહન રાય કાયદા સુધારક પોતે હતા, એટલે એને અંગ્રેજોને વાત કરી કે આ આનો કાયદો લઈ આવો. અને સ્વામિનારાયણ ભગવાને બે કુરિવાજ હતા એમને બંધ કરાવ્યા.
ક્ષત્રિયોને પૂછીને તો ખબર પડે, કાઠી દરબારોને પૂછીને તો ખબર પડે. દીકરીઓને એક તો દૂધ પીતી, દૂધ પીતી કરી દેતા કાઠીઓ, અને બીજું સતી થવાની પ્રથા બંધ કરી. દૂધ પીતીનો અર્થ ખબર છે કેમ દૂધ પીતી કરતા? એ એને દહેજમાં બહુ આપવું પડતું. કાઠી દરબારોને, ક્ષત્રિયોને દહેજમાં એટલું બધું આપવું પડતું કે એની પાછળ કદાચ ને કાંઈ પણ રે નહીં, એટલી ઘરવખરી હોય બધી વેચાઈ જાય, એટલું બધું દહેજ આપવો પડતો હતો. એટલે દીકરી જન્મે એને દૂધ પીતી કરતા હતા. દૂધ પીતી એટલે એક મોટો બધો ટોપ દૂધનો ભર્યો હોય અને એની મારી કોઈ એ દીકરીને ડુબાડીને મારી નાખવામાં આવતી. આ દૂધ પીતી પ્રથા કાઠીઓમાંથી સ્વામિનારાયણ ભગવાને બંધ કરે. શું કામ તમે આ જીવને મારી નાખો? તો કે બાપજી અમે શું કરીએ, આની પાછળ કરિયાવર દહેજ અમે એટલો બધો ક્યાંથી લઈ આવીએ? એટલે સ્વામિનારાયણ ભગવાને કાઠી દરબારોને વાત કરી કે એ વ્યવસ્થા હું કરીશ. તો તમે તો બાબા સાધુ છો, આટલા રૂપિયા ક્યાંથી કાઢશો? તો કે તમારે નહીં જોવાનું, મારે જોવાનું. હું એવો સમાજ ઊભો કરીશ કે એક પૈસો પણ દહેજ ન લે. ને સ્વામિનારાયણ ભગવાને આ રિવાજ નાબૂદ કરાવ્યો દૂધ પીતીનો, અને સતી પ્રથાનો રિવાજ પણ નાબૂદ કરાવ્યો. એવું બધાને જ્ઞાન આપ્યું, શિક્ષણ આપ્યું કે હું કરવાને તમે આટલો બધો દહેજ લ્યો છો, હામાવાળાને મારી નાખો, આટલો બધો દીકરીને દૂધ પીને મારી નાખવી પડે દહેજને કારણે. એટલે કાઠી દરબારો પણ સમજી ગયા અને એ એનામાંથી દૂધ પીતી પ્રથા બંધ થઈ. અને બીજી આ સતી પ્રથા હતી એ પણ સ્વામિનારાયણ ભગવાને બંધ કરી. બીજું, માદક પદાર્થોનો નિષેધ. ભાંગ, ગાંજો, અફીણ, દારૂ એ માદક પદાર્થ કહેવાય. જ્ઞાન તો નુકસાન પહોંચાડે, માણસ ભાન ભૂલી જાય, વિચાર શક્તિ ક્ષીણ થઈ જાય, વિવેક બુદ્ધિ નાશ થઈ જાય. આ પદાર્થોની કંઈક શરીરનું પોષણ થતું નથી, ઉલટું નુકસાન થાય, પણ માણસો ખોટા ભ્રમમાં પડે, અનિષ્ટ પદાર્થોનું સેવન કરે. તામસી પ્રકૃતિવાળા શંકરના ભક્તો ભાંગ પીને ગાંડા બને. સાધુ વૈરાગી ધ્યાનના ખોટા ખ્યાલમાં ગાંજાનું સેવન કરે. દારૂના વ્યસનથી માણસ ભાન ભૂલી જાય છે. નિશો ચડે તે વખતે શરીરનું ભાન રહેતું નથી. મગજ બે કાબુ થઈ જવાથી તે ક્યાં પડ્યો છે તેની તેને સ્મૃતિ રહેતી નથી. દારૂ પીવો એ દુશ્મનને પોતાના મુખમાં મૂકવા જેવું છે. દારૂનું વ્યસન. એક નવા ગામનો કિસ્સો તમને વાત કરું.
નરસિંહ બાપા રાળિયા, એનો છોકરો એટલે જમનભાઈ રાળિયા છે અહીંયા. એનો ભાઈ મૂળજી મોટો પેન્ટર, પ્રભાત પેન્ટર એનું જુનાગઢમાં નામ જેનું, કે કદાચ તમે સામે ઊભા હો તમારું ચિત્ર તરત જ દોરી દે, આવો પેન્ટર. પણ એ દારૂને રવાડે ચડી ગયો. કોઈ મહેફિલમાં જાય, ખૂબ દારૂ પીએ, ક્યાં પડ્યો એની ભાન ન રહે. આ દારૂની લતે ચડી ગયા પછી બરબાદ થઈ જાય. વ્યસનથી શરીરની નસો ફૂલી જાય, તેથી પાન કરનારને ખોટો ભ્રમ થાય કે મારું શરીર સશક્ત, તેથી હું તંદુરસ્ત થયો. આર્થિક નુકસાન તો કેવું કેવું જ. અફીણ અને સંસ્કૃતમાં અહિફેન કહેવામાં આવે છે. સાપનું ઝેર જેટલું નુકસાન કરે તેટલું તે લાંબે ગાળે નુકસાન કરે છે. વળી કવિઓ તેને કાળિયું પણ કહે. જેમ કાળાશ જે અશુભ અને અનિષ્ટ સૂચક છે, તેમ આ વ્યસનનું સમજવું. એકવાર ટેવ પડ્યા પછી ઉતરોઉતર તેને વિશે પ્રમાણમાં અફીણ લેવાની ટેવ પડે છે. અત્યારે દેશની અંદર પણ ઘણું બધું હાલે. ઘણા સારા સમાજના દીકરા દીકરીઓ ડ્રગ્સને રવાડે ચડી ગયા છે. પહેલા થોડું થોડું લેવરાવે, પછી બંધાણ કરાવે, પછી જ્યાં જડતું હોય ત્યાં જાય, ન આપે, ન કરાવવાના કામ એની પાસે કરાવે. આ ડ્રગ્સને લતે ચડી ગયા છે. એટલે કાઠી દરબારોને આ ટેવ પડેલી. શ્રી હરિએ કાઠી સવારોને પોતાની પાસે રાખી, રોકી ટોકી, હસાવી, ઉપદેશ આપી તેમને આ વ્યસનોથી મુક્ત કર્યા. સંવત અઢારસો ને પાસઠમાં શ્રી હરિ ખોરજ ગામ પધાર્યા હતા. ગામમાં ગોકુળ નામનો એક ગઢવી હતો. ગઢવી દરબારોમાં ફરે અને તેમના વખાણ કરે, તે તેને પુષ્કળ અફીણ ખાવાની ટેવ પડી ગઈ. અફીણનો તે ગજબ બંધાણી હતો. કોઈ રીતે અફીણ છૂટે નહીં. ઘણો મૂંઝાણો. શ્રી હરિ તે ગામમાં રહી ગઢવીને બોધ કરી આ સંકલ્પનું સામર્થ્ય વાપરી તેને વ્યસન મુક્ત કર્યો. ગઢવી મહારાજને પગે પડ્યો. હર્ષથી ઘણી ભેટ ધરી. શ્રી હરિએ શિક્ષાપત્રીમાં માદક પદાર્થનો નિષેધ સુંદર રીતે કરેલો છે. અધાપી સત્સંગી વર્ગ અનુસરે છે. સંપ્રદાયના અગોચાર નિયમો, સંપ્રદાયના અગિયાર નિયમો પૈકીનો આ એક નિયમ અગત્યનો છે. નિર્વ્યસની રહેવું તે એક વ્યવહારમાં કરકસરમાં ઉપયોગી છે, કારણ કે કુસંગીના ફેલમાં તો ધાર્મિક માણસ પોતાનો ઘર વ્યવહાર ચલાવે, તેનું જીવન ધોરણ આગળ વધતું જાય ત્યારે વ્યસની માણસ વ્યવહારથી અને આબરૂથી હીન થઈ જાય છે. માટે વ્યસનની ટેવ ન હોય, સત્સંગીનો વ્યવહાર અખંડ ચાલે છે. શ્રીવતમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિ ધર્માત્મજમ વાસુદેવાયમ માધવમ કેશવમ કામદાય કારણમ સ્વામિનારાયણમ નીલકંઠે ભજમ સહજાનંદ સ્વામી મહારાજની જય. વરાય.